તો નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપણે યુટ્યુબ ચેનલના માધ્યમથી કે આપણે લાઈવ દ્રશ્યની અંદર કે આપણે જે જય પરિવર્તન ઇન્ડિયાની ઓર્ગોનિક દવાઓ અને ઓર્ગોનિક નીચે ખાતર નાખીને જે કપાસ બનાવેલો છે મિત્રો, તો હું તમને પહેલાં તો કપાસની ક્વોલિટી, શાઇનિંગ એ બધું જ બતાવી દઈશ. પછી તમને જણાવીશ કે એની અંદર કયું કયું ખાતર નાખ્યું છે અને ઉપર કયો સ્પ્રે કર્યો છે મિત્રો. તો પહેલાં તો મિત્રો આ છોડ જુઓ તમે, છોડ હજુ નાનો છે અને એનો ગ્રોથ મિત્રો જોઈ શકો છો. શરૂઆતથી જ એટલો જબરજસ્ત ગ્રોથ દેખાઈ રહ્યો છે. જો મિત્રો, એની ડાળી પણ નવી નવી ફૂટ ચાલુ થઈ ગઈ છે અને જોરદાર પરિણામ મળ્યું છે. ખાલી 5થી 6 જ દિવસનું આ રિઝલ્ટ છે અને જોરદાર એની અંદર ગ્રોથ તમે જુઓ. હજુ તો નાનો છોડ છે. એની હાઇટની વાત કરીએ તો તમે જોઈ શકો છો, આટલી હાઇટ છે, 1થી 1.5 ફૂટની હાઇટ છે અને એની અંદર એટલું અફલાતુન રિઝલ્ટ છે. આ ફૂટ મિત્રો જોઈ શકો છો તમે, જો આ ફૂટ કેટલી જબરજસ્ત દેખાઈ રહી છે. જો જોરદાર ફૂટ પણ આવી ગઈ છે અને જોરદાર રિઝલ્ટ મળેલું છે મિત્રો. ખાલી એક જ વાર એક જ સ્પ્રે અને નીચે એક જ વાર ખાતર આપેલું છે અને જોરદાર પરિણામ મળેલું છે. એક છોડને ઘણા બધા છોડ તમે જોઈ શકો છો, કેટલી ઘણી બધી ફૂટ પણ દેખાઈ રહી છે અને પાનની ક્વોલિટી મિત્રો જુઓ, કશો પણ રોગ નથી અને જોરદાર રિઝલ્ટ મળેલું છે. તો મિત્રો, તમે પણ જો કપાસની ખેતી કરતા હોય અને કપાસની અંદર મિત્રો તમને કંઈ ખ્યાલ ના આવતો હોય, કપાસની અંદર સારો ગ્રોથ ના થતો હોય, તો મિત્રો આ આપણો યુટ્યુબ નંબર આપણે આલેલો જ છે યુટ્યુબમાં, તો એ નંબર પર તમે કોન્ટેક કરીને પણ માહિતી મેળવી શકો છો. આ જુઓ છોડવાની ક્વોલિટી મિત્રો, જુઓ તમે, જોરદાર પરિણામ મળેલું છે. અને જો આપણે ઓર્ગોનિક જ આની અંદર દવાનો ટ્રીટમેન્ટ કરેલી છે અને ફર્સ્ટ જ વાર આ ખેતરની અંદર ઉપાય કરેલો છે આપણે ઓર્ગોનિક દવા વપરાઈને, અને જોરદાર પરિણામ મળેલું છે. એક છોડને ઘણા બધા છોડવા તમે જોઈ શકો છો. જો છોડવાની ક્વોલિટી જ આખી અલગ છે અને જોરદાર પરિણામ મળ્યું છે. આખા ખેતરની અંદર મિત્રો જુઓ તમે, હજુ નાનો છોડ છે ત્યાં પહેલાં તો એનો ગ્રોથ જ મિત્રો જુઓ, શરૂઆતથી જ એનો ગ્રોથ અને એનું ઠળિયું પણ જોરદાર થઈ ગયું છે. ડાળીએ ડાળીએ એની ફૂટ દેખાઈ રહી છે. તો મિત્રો, તમે પણ જો કપાસની ખેતી કરતા હોય અને કપાસની અંદર પ્રોબ્લેમ હોય કે તમારે સારો ગ્રોથ ના આવતો હોય, કોકડવાત આવી ગયું હોય, કપાસથી લગતા કોઈ બી મિત્રો પ્રશ્ન હોય તો જરૂરથી આપણો કોન્ટેક નંબર લખેલો છે, કોન્ટેક પર તમે સંપર્ક કરજો તો તમને માહિતી પણ મળી જશે અને એની અંદર કઈ કઈ દવાઓ વાપરવાની છે એ બધી જ ટ્રીટમેન્ટ તમને જરૂરથી હું આપીશ. અને કપાસની અંદર મિત્રો કયું ખાતર નાખવાનું છે, શું કરવાનું છે, એની અંદર સારો ગ્રોથ લાવવા માટે શું કરવાનું છે, તો એની અંદર 100% તમે એરિયો નાખ્યા વગર પણ આવો ગ્રોથ લાવી શકો છો મિત્રો. આ ખેતરની અંદર આપણે એરિયો પણ નથી નાખ્યો કે ડીએપી નથી નાખેલો, ખાલી ઓનલી ફોર ઓર્ગોનિક દવાનો જ સ્પ્રે કરેલો છે અને નીચે ખાતર આપેલું છે. આ ડાળી જુઓ મિત્રો, અને ડાળીની અંદર કેટલો બધો ગ્રોથ દેખાઈ રહ્યો છે. જુઓ, એક છોડ નહીં, ઘણા બધા બધા છોડ તમે જોઈ શકો છો. વન બાય વન તમને છોડ બતાવીશ. જુઓ તો મિત્રો, હજુ આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક શેર જરૂરથી કરજો, તો બીજા પણ ખેડૂતોને પણ માહિતી મળે. અને આની અંદર જે ખાતર આપવાનું છે અને આપણે જે ખાતર આપ્યું છે આની અંદર આપણે ભૂમિ પરિવર્તન ખાતર આપેલું છે મૂળની અંદર, અને ઉપર ક્રોપ પરિવર્તનનો સ્પ્રે કરેલો છે અને પેસ્ટાર્ગો અને ફંગી વાયરનો સ્પ્રે કરેલો છે. એટલું અફલાતૂન મિત્રો રિઝલ્ટ મળેલું છે. આ ખાલી 10થી 15 જ દિવસનું આ રિઝલ્ટ છે. આ તમે ગ્રોથ જોઈ શકો છો.
ઓકે, તો મિત્રો, મારી યુટ્યુબ ચેનલની અંદર નવા હોય તો લાઇક શેર જરૂરથી કરી દેજો. તો આવી નવી નવી અપડેટ લેવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આપણે આ વિડીયોને હવે સ્ટોપ કરીશું. તો બીજો વિડીયો પણ તમને આવી જશે નવો, અને લાઈવની અંદર જ મિત્રો તમને બતાવીશ કે જે રિઝલ્ટ મળેલું હશે તે રિઝલ્ટના રિવ્યૂ પણ હજુ તો તમને કપાસના કોઈ બી લગતા હશે, કોઈ બી ખેતી કરતા હશે કપાસની અંદર ને આપણે જે એને ઓર્ગોનિક ટ્રીટમેન્ટ કરી હશે એનો વિડીયો પણ મિત્રો બનાવીશું અને 100% અપલોડ પણ કરીશું અને રિઝલ્ટની પણ માહિતી આપીશું. તો મિત્રો, આપણા વિડીયોને જરૂરથી શેર કરજો, તો બીજા પણ ખેડૂતોને પણ ખ્યાલ આવે, અને જો ખેડૂતને જો તમે ખેતી ના કરતા હોય અને ખેતી બીજા કરતા હોય એને પણ આપણું સજેશન આપજો કે આ ખાતર અને આ વસ્તુ વાપરવાથી આટલો ફાયદો થઈ શકે છે. મિત્રો, એવું નથી કે આપણે એરિયા ડીએપી ખાતર નાખીએ તો જ તમને રિઝલ્ટ સારું દેખાય. એરિયા ડીએપી ના નાખો તો પણ મિત્રો આવો કપાસ થઈ શકે છે અને આવું જોરદાર રિઝલ્ટ મળી શકે છે. જો તમારે પણ મિત્રો આવું પરિણામ લેવું હોય તો જરૂરથી આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ, શેર અને જરૂરથી આપણી જે ટ્રીટમેન્ટ જે તમને બતાવું એ ટ્રીટમેન્ટ પ્રમાણે તમે ટ્રીટમેન્ટ કરશો તો જરૂરથી આવું પરિણામ આપીશ અને જોરદાર રિઝલ્ટ પણ આપી દઈશું. તો ઓકે મિત્રો, તો આપણી ચેનલ પર આવ્યા હોય તો લાઇક શેર જરૂરથી કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ઓકે.